ચોવીસો નેવ્યાશી ઈડબ્લ્યુએસ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ દ્વારા મહાપાલિકા કચેરી ખાતે દોડી આવી સત્વરે મકાનની સોંપણી કરવામાં આવે તેવી માંગ કરી હતી. ટુવા ટીપી સ્કીમ ચોવીસો નેવ્યાશી ઈડબ્લ્યુએસ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ દ્વારા વર્ષ બે હજાર ઓગણીસમાં સવા ત્રણ લાખ જેવી રકમ ભરી આપી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ કારણોસર હજુ સુધી લાભાર્થીઓને મકાનનો કબજો સોંપાયો નથી. છેલ્લા પાંચેક વર્ષથી લાભાર્થીઓ મકાનનું ભાડું ઉપરાંત લોનના હપ્તા ભરી રહ્યા હોય ભારે મુશ્કેલી ભોગવી રહ્યા છે. લાભાર્થીઓ આજરોજ મહાપાલિકા કચેરી ખાતે દોડી આવી તંત્ર વાહકો સમક્ષ સત્વરે મકાનની સોંપણી કરવામાં આવે તેવી માંગ સાથે રજૂઆત કરી હતી.
અમે કીધું લેટ છીએ.
બરોબર છે.
હવે અહીંયા આવીને અમે કોઈક એમ કરી લખી દીધું તમારે અમારા ઘરના ભાડા ભરવા પડશે, તો એ તમારા માટે એક પ્રકારે અમારી કરો અમારા તરફથી કરેલો પ્રેશર જ છે ને.
હવે તમે મને એક કહો કે ત્રણ લાખ રૂપિયા જે તમારા છે, તમારા ત્રણ લાખ રૂપિયા સામે ત્રણ લાખ સરકાર એમને આપ્યા છે, ત્રણ લાખ રૂપિયા તમે ન આપો તો આજે બાંધકામ હવે તો પાંચ ટકા બાંધકામ મારી દ્રષ્ટિએ છે. આજે આ ચોવીસો નેવાસી યોજનામાં ચારસો સિત્તેર જણા એવા છે કે જેણે સાઠ હજાર રૂપિયા જ ભર્યા છે. આ ગુજરાતના કામો ત્રણ થી ચાર મહિના બંધ થઈ ગયા હતા.
પણ એ બધા કામો બંધ થયા, તે બધા કમ્પ્લીટ થઈ ગયા છે.
ના ના, તમે સમજો જો ગુજરાત હાઉસિંગ બોર્ડનું મકાનના કામો જે
એ બધા કમ્પ્લીટ થઈ ગયા છે.
એ વસ્તુ અલગ જ છે, એ અલગ
હતા
એ અલગ છે.
જ.
અમારી પ્રધાનમંત્રી યોજના.
એ અલગ નથી.
બે હજાર સત્તરમાં
છ વર્ષની છ વર્ષની ને ચોથું વર્ષ, ચોથું વર્ષ, હું ચાર ચાર વર્ષ હું કહું છું.
ત્રીજી વર્ષ હા, ચોથું વર્ષ.
લોકડાઉનમાં લોકડાઉનમાં અમારી લોનો ચાલુ થઈ ગયેલી છે.
બેન પરમાર છે. અમને આવાસ યોજનામાં મકાન લાગેલ છે, પણ હજી હોપાણું નથી અને અમારે પાંચ વર્ષથી હપ્તા ચાલુ છે અને અમે ભાડું ભરીશ ને હપ્તાય ભરીશ, તો બધું અમે પહોંચી શકતા નથી. એટલા માટે અમને અમારું મકાન સોંપી દે તો સારું છે.